નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં બેન જોઈ રહ્યા છો તેમના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેનનું નામ કિંજલ દેવધારિયા છે અને દોસ્તો તે એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ બેને ગાયેલું ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હે હસતા મોઢે જીવ આપી દે, જાન કરે કુરબાન, દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. હે લોહીનો નહોતો સંબંધ, યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી. હે હારે હરતા ને હારે ફરતા યાદ આવે એ દિન, ભાઈ બંધો મળતા નથી, કોલ કેમ કરતા નથી, ભાઈ બંધો મળતા નથી, કોલ કેમ કરતા નથી.